હવે આગામી 24 કલાકમાં રાજ્યમાં કેવો વરસાદી માહોલ રહેવાનો છે તેની પણ વાત કરીએ. ગ્રાફિક્સ દ્વારા આપને સમજાવવું છે કે હવે પછીના 24 કલાકમાં રાજ્યમાં કયા જિલ્લામાં કઈ પ્રકારનો વરસાદ પડવાનો છે. 48 કલાક ધોધમારની આગાહી છે. 11 સપ્ટેમ્બરની આ માહિતી છે કે જ્યાં આપ જોઈ શકો છો આ તમામ જિલ્લાઓ કે જ્યાં ગ્રીન કલર આપવામાં આવ્યો છે કે જ્યાં ખૂબ સામાન્ય વરસાદ છે પડી શકે છે. મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર આ તમામ એવા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદની શક્યતા ખૂબ ઓછી છે અને સામાન્ય જેટલો વરસાદ છે નોંધાશે. આ યલો કલર આપ જોઈ શકો છો. યલો કલરમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, નર્મદા, તાપી, ડાંગ એટલે દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં થોડો વરસાદી માહોલ જામી શકે છે. પરંતુ અત્યારે જે પ્રકારે વિગતો મળી રહી છે કે હવામાન વિભાગે આગામી 7 દિવસ વરસાદની આગાહી કરી છે, જેમાંથી 2 દિવસ અતિ ભારે વરસાદ પડવાનો છે. પરંતુ આ 48 કલાકની વાત કરવામાં આવે તો કોઈ ખાસ એવી અસર નહીં જોવા મળે રાજ્યમાં વરસાદની. ક્યાંક છૂટો છવાયો, ક્યાંક સામાન્ય વરસાદ છે એ જોવા મળશે, કેમ કે આ કલર પરથી એ નક્કી કરી શકાય તેમ છે કે રાજ્યમાં વરસાદી માહોલ છે એ કેવો રહેવાનો છે. ગ્રીન કલર એ સૂચવે છે કે ખૂબ સામાન્ય વરસાદ છે આ તમામ જિલ્લાઓમાં રહેવાનો છે, કે જ્યારે યલો કલર છે એ સૂચવે છે કે ત્યાં થોડો મધ્યમથી ભારે જેટલો, સામાન્યથી મધ્યમ જેટલો વરસાદ છે એ આ તાલુકા જિલ્લાઓમાં રહી.